બોલ શ્રી ગોકુલ કે. આજે આપણે સૌ વૈષ્ણવો સારી રીતે સુવિદિત છે કે આપણે કયા હેતુ માટે ભેગા થયા છીએ. મહારાજા સિનેમાની અંદર આપણા વૈષ્ણવ સંપ્રદાયના વિશે જે કાંઈ ઘસાતું કે ખરાબ લખાણ દર્શાવવામાં આવેલું છે તે હકીકતમાં નિંદનીય છે અને આવું કશું સંપ્રદાયની અંદર હતું જ નહીં, હશે પણ નહીં. કારણ શું છે કે આજે યુગોથી, પાંચમા સૈકાની પણ યુગોથી આપણો વૈષ્ણવ સંપ્રદાય અસ્તિત્વમાં છે અને યુગો સુધી, પૃથ્વી જ્યાં સુધી રહેશે ત્યાં સુધી આપણો સંપ્રદાય અસ્તિત્વમાં રહેવાનો જ છે, એમાં કોઈ મીનમેખ ફેર નથી. આપણા ગુરુ ભગવંતો બધા આપણને સદમાર્ગે દોરે છે, સારા આશીર્વાદ આપે છે અને આ પિક્ચરના બાયકોટ કરવા માટે હકીકતમાં આપણે બધાએ સૌએ એકરૂપ થઈ, એક દિવાલ થઈ અને આપણે એને માટે લડવું જોઈએ. વૈષ્ણવ ધર્મ કોઈ દિવસ કોઈને હિંસામાં માનતો નથી, પરંતુ આપણે સૌ અહિંસાના માર્ગે પણ આપણો વિરોધ દર્શાવી શકીએ છીએ અને હકીકતમાં આપણે જબરજસ્ત પૂરે ભારતના શું પૂરા દુનિયાના વૈષ્ણવોએ આની અંદર એકરૂપ થઈ અને આ પિક્ચરનો બહિષ્કાર સો ટકા કરવો જોઈએ. વૈષ્ણવોએ જોવા જવું પણ ના જોઈએ. કાલે ઉઠીને કદાચ તે ઉઠી જાય તો પણ કોઈએ જોવા જવું પણ ન જોઈએ. અને આપણા સંપ્રદાયને જીવંત રાખવા માટે, આપણા સંપ્રદાયના જે મૂળભૂત સિદ્ધાંતો છે તેને ઉજાગર કરવા માટે આપણે સૌએ કટિબદ્ધ રહેવું જોઈએ અને આપણી એકતા દર્શાવવી જોઈએ. આપણે સર્વે આપણા ગુરુજનોની સાથે જ છીએ એ આપણે દર્શાવવું હિતાવહ છે. જય શ્રી ગોકુલચંદ્ર ભગવાન કી જય.
શ્રી વલ્લભા.
અને પાલાવીની ગોકુલચંદ્ર માજીએ બધા વૈષ્ણવો એકતા.